ભારતીય પત્રકાર સંઘ દ્વારા સુરતમાં ઉનપાટિયા વિસ્તારમાં આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ચોક પર 78મો સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વરિષ્ઠ પત્રકાર રમઝાન મંસૂરી, અક્ષરપ્રભા દૈનિક પેપર શ્રી નીરવ મુનશી, સ્થાનિક સ્કૂલના પ્રિન્સિપલ સૈયદ મુશર્રફ અલી, સામાજિક કાર્યકર્તા એસ કે શેખ, સંગીતા પટેલ, ફેન્સી ફર્નિચરના માલિક તસ્લીમ અલ અહમદ એ ઝંડો ફરકાવ્યો હતો. સ્કૂલના છોકરાઓને મીઠાઈ અને ચોકલેટ વિતરણ કરી હતી. કાર્યક્રમમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય મહામંત્રી દીપક ઇંગલે, રાષ્ટ્રીય પ્રવક્તા અકરમ કુરેશી, ગુજરાત પ્રદેશ પ્રભારી મુકેશ પટેલ, મહિલા વિંગના સુરત જિલ્લાના અધ્યક્ષ ગુંજા મિશ્રા, સુરત જિલ્લાના ઉપાધ્યક્ષ શહેનાઝ ખાન, રેનુસી, સાયના કુરેશી, માહી શાહ, સોમવાર ટાઈમ્સના સહસંપાદક ઇરફાન મંસૂરી, પત્રકાર મુબારક હુસેન, આફતાબ મંસૂરી, આવેશ શેખ અને સ્થાનિક સ્કૂલના વિદ્યાર્થીઓને આઝાદીના શુભ અવસર પર ખૂબ જ હર્ષોલ્લાસથી એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમના અંતમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય પ્રવક્તા અકરમ કુરેશીએ કાર્યક્રમમાં આમંત્રિત બધા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.